નખત્રાણામાં પાટીદાર વિદ્યાર્થી ભવન ખાતે કચ્છ કડવા પાટીદાર સમાજના કાર્યક્રમમાં વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આર વી પટેલ એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે, એને કારણે આપોઆપ સામાજિક તાકાત અને રાજકીય શક્તિ પણ ઘટતી જાય છે તથા અસ્તિત્વ માટે લડવું પણ એવી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. એ બાબતે ચિંતા વ્યક્ત કરી ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળક પેદા કરવા જોઈએ એવું વિવાદાસ્પદ નિવેદન કચ્છ કડવા પાટીદાર સમાજના કાર્યક્રમમાં વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આર પી પટેલે આપ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે સમાજમાં ભ્રૂણ હત્યા દૂષણ બંધ થવા બાદ વન ચાઇલ્ડનો એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે અને કેટલાક પરિવાર તો નો ચાઇલ્ડ નો ટ્રેન્ડ શરૂ કર્યો છે. સમાજની ઘટતી જતી વસ્તી વચ્ચે અસામાજિક તત્વો દ્વારા જમીન અને મિલકતો જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એ સામે સમાજ સંગઠિત થઈને નહીં લડે તો આપણી સંપત્તિ અને જમીન જતા વાર નહીં લાગે. જોકે આ નિવેદન બાદ વિવાદ થયો છે. હવે તેમને શરદી, ઉધરસ અને ઉલટી થતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે. સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને તમે તમારા અસ્તિત્વ માટે પણ લડતા લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃતતા આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, નો ચાઇલ્ડ. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણ થી ચાર બાળકો તો જોઈશે જ. આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે. જે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતીકાલની હકીકત બનવાની છે. કારણ આપણે એવું માનતા હતા કે હિન્દુસ્તાનની અંદર એવું ક્યારેય ન બને કે હિન્દુઓને ભાગવું પડે. આજે તમે વિચાર કરી લો, કાશ્મીરથી ભાગ્યા, ત્યાંથી લઈને પશ્ચિમ બંગાળમાંથી ભાગ્યા, ત્યાંથી લઈને બાંગ્લાદેશમાંથી ભાગ્યા, ભાગતા જ રહ્યા છીએ. ક્યારે એટેકિંગ ગેમ આપણે રમી નથી શક્યા અને એનું જ કારણ કોઈના કોઈ સ્વરૂપની.
જ્યાં પાટીદારોની વસ્તી ઘટી રહી છે કે કેમ તેવા સવાલો જવાબમાં તેમણે જણાવ્યું હતું કે જ્યાં શિક્ષણ અને સાક્ષરતાનો અભાવ છે ત્યાં વસ્તી વધી રહી છે અને જ્યાં શિક્ષણ અને સાક્ષરતા છે ત્યાં વસ્તી નિયંત્રિત થઈ રહી છે. પાટીદારોની વસ્તી ઘટી નથી. જ્યારે રાજકીય વર્ચસ્વ ઘટવા બાબતે તેમણે જણાવ્યું કે વસ્તી વધવાથી રાજકીય વર્ચસ્વ વધતું નથી, પરંતુ તેના માટે બૌદ્ધિક ક્ષમતા વધારવી ખૂબ જરૂરી છે.
હાલ મોંઘવારી ખૂબ જ વધી રહી છે. સરકાર તેને નિયંત્રણ લાવવામાં નિષ્ફળ ગઈ છે. સરકારી શાળાઓ અને હોસ્પિટલને બદલે ખાનગી શાળાઓ અને હોસ્પિટલના પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેથી મોંઘવારી ચોક્કસપણે વધી રહી છે. આ પ્રકારની પરિસ્થિતિમાં આર્થિક રીતે સક્ષમ પાટીદાર સમાજના પરિવારે પોતાના ફેમિલી પ્લાનિંગ મુજબ બાળકો પેદા કરવા જોઈએ કે નહીં, કે એક સમાજનો કોઈ આગેવાન કહે એ રીતે? કૌશિક પટેલનો report, Hind T V news, Surat.